સાંભળીને જ તમને ખબર પડી ગઈ હશે કે કેટલા એકદમ ટેસ્ટી કુરકુરા બન્યા છે. આવી રીતે તમે એકવાર જરૂર ટ્રાય કરજો. બાળકો તો શું, મોટા પણ આખા મહિનાનો નાસ્તો એક જ દિવસમાં સાફ કરી જશે, એટલા ટેસ્ટી આ બને છે અને બજારમાંથી ક્યારેય નહીં મંગાવે. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ કે આને કેવી રીતે બનાવવા. તો આજે આપણે બનાવશું રવાના તીખા શક્કરપારા, જે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બને છે. તો તેના માટે મેં 1 કપ આખો રવો લઈ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. થોડુંક આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરશું અને 2-3 ચમચી આપણે આવી રીતે તેલની ઉમેરી દેશું. તેલ ઉમેરવાથી એકદમ સરસ ક્રિસ્પી બને છે. હવે આપણે આને મિક્સ કરી લઈએ એક વખત. પછી પણ આપણે હજી આમાં એક વસ્તુ ઉમેરશું, તેનાથી પણ આપણા આ શક્કરપારા એકદમ ટેસ્ટી બને છે. તો આપણે આવી રીતે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. તમારું જો અત્યારે મુઠ્ઠીઓ છૂટું પડી જતું હોય તો થોડુંક તેલ ઉમેરી દેવાનું. સાથે મેં આવી રીતે એકદમ ટેસ્ટી બનાવવા માટે સુકાયેલા ફુદીનાના પાન લઈ લીધા છે. તો એને પણ આપણે આવી રીતે ભૂકો કરી અને ઉમેરી દેવાના છે. આનાથી એકદમ બજાર જેવું ફ્લેવર આવશે. હવે આપણે આવી રીતે પાણી ઉમેરતું જવાનું છે અને થોડોક રોટલી કરતાં ઢીલો લોટ રાખવાનો છે, કારણ કે આપણે આખો રવો લીધો છે એટલે રવો ફૂલશે, એટલે આપણે લોટને થોડોક ઢીલો બાંધીશું. તમે આને મિક્સરમાં પીસીને પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે મેં આટલો ઢીલો લોટ બાંધ્યો છે. હવે આપણે આને ઢાંકી અને 8થી 10 મિનિટ માટે રહેવા દઈએ અને ત્યાં સુધી આપણે મસાલો તૈયાર કરી લઈએ. શેકેલા જીરાનો પાવડર, સંચળ પાવડર, ચાટ મસાલો અને કલર માટે થોડુંક લાલ મરચું પાવડર ઉમેરી અને આપણે આને બરાબર મિક્સ કરી લેવાનું છે. આ ચાટ મસાલાની જગ્યાએ તમે જે જલજીરા પાવડર આવે છે તે પણ ઉમેરી શકો છો. તો હવે આપણો મસાલો એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને આપણા લોટને પણ 10 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે ચેક કરી લઈએ. આપણો લોટ પણ ઘણો બધો સેટ થઈ ગયો છે પહેલાં કરતાં. તો હવે આપણે આને 2-3 મિનિટ માટે આવી રીતે મસળી લેવાનો છે. પછી આપણે આની આવી રીતે લોઈ બનાવી લેશું અને હવે આને આપણે વણી લેવાની છે રોટલીની જેમ. આપણે આને વધુ જાડી નહીં રાખીએ, આપણે સરસ પાતળી વણી લેશું. તમે આને ગોળ કે લંબગોળ કે કોઈ પણ શેપમાં વણી શકો છો. તો હવે આપણે આને વણી લઈએ અને આ જો રોટલી તમારી વધુ જાડી હશે તો આપણા શક્કરપારા એકદમ ટેસ્ટી નહીં બને અને અંદરથી થોડાક પોચા રહી જશે, એટલે તમારે આને પાતળી જ બનાવવાની. તો હવે મેં આને આવી રીતે આટલી વણી અને પાતળી બનાવી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આને તમે કોઈ પણ ચાકુની મદદથી કે પછી શક્કરપારાના મશીનથી આવી રીતે કટ કરી અને કિનારી થોડીક આપણે હટાવી દેશું અને પછી આપણે આને કટ લગાવીશું. કેવી રીતે કટ લગાવવું તે પણ તમે એક વખત જોઈ લેજો અને તમે તમારી પસંદ પ્રમાણે પણ આમાં કટ લગાવી શકો છો. તો આવી રીતે આપણે પહેલાં આના મીડિયમ સાઇઝના ચોરસ કાપા કરી લેવાના છે અને હવે આપણે આને ત્રિકોણાકારમાં આપીશું, જેથી એકદમ બજાર જેવા જ દેખાય. તમે આને આવી રીતે ચોરસ પણ બનાવી શકો છો.
તો હવે આવી રીતે આપણે બધામાં કટ લગાવી અને તૈયાર કરી લેવાના છે. તો હવે બધાને મેં આવી રીતે તૈયાર કરી લીધા છે અને હવે સાઈડમાં ગેસ ઉપર તેલ પણ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલને આપણે એક વખત ગરમ કરી લેવાનું અને પછી આપણે લો ગેસની ફ્લેમ ઉપર જ આને તળવાના છે. તો આવી રીતે આપણે એક એક કરી અને ઉમેરતા જઈએ અને આવી રીતે આપણે આને પલટાવતા જ રહેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ ફૂલી અને ડબલ થઈ ગયા છે અને સરસ ઉપર આવી ગયા છે. તો હવે આપણે આને આવી જ રીતે પલટાવતા જવાનું અને તળતા રહેવાનું છે. તો આને આપણે આછા બદામી રંગના થાય ત્યાં સુધી તળીશું. ગેસની ફ્લેમ આપણે જરાય વધારવાની નથી અને આવી જ રીતે પલટાવતું રહેવાનું છે. તો એકદમ સરસ તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આને કાઢી લઈએ અને આવી જ રીતે બધાને એક એક કરી અને તળી લેવાના છે. અને આ ગરમ છે ત્યાં જ આપણે આના ઉપર મસાલો પણ છાંટી દેવાનો છે. અને આનો અવાજ સાંભળી અને તમને અંદાજ આવી જ ગયો હશે કે આ કેટલા એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. તો હવે આપણે તૈયાર કરેલો મસાલો ગરમ છે ત્યાં જ આપણે આના ઉપર છાંટી દેવાનો અને મિક્સ કરી લેવાનું. તો તમે પણ આ એકવાર જરૂર ટ્રાય કરજો, બધાને ચોક્કસ પસંદ આવશે. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. ચેનલ નવી છે તો પ્લીઝ જરૂરથી સપોર્ટ કરજો. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.